Patan ના હારીજ ભાજપમાં વિરોધના સૂર ઉઠ્યા છે. જી હા, કોંગ્રેસમાંથી આવેલા લોકોને સારો હોદ્દો અપાતા રોષ, ભાજપના કાર્યકરોમાં જ વ્યાપી ગઈ છે નારાજગી. Patan જિલ્લા હોમગાર્ડ કમાન્ડરની નિમણૂક બાબતે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. જૂના જનસંઘી કાર્યકરોએ બેઠકમાં પોતાનો રોષ ઠાલવ્યો છે. સોશિયલ મીડિયામાં કાર્યકરોના રોષનો વિડીયો વાયરલ થયો છે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રેમલ જોડાઈ ગયા છે. પ્રેમલ, સ્વાભાવિક રીતે પક્ષાંતર કરીને આવતા નેતાઓ જ્યારે પોતાના પક્ષમાં રહેલા અન્ય લોકો માટે નારાજગી બને ત્યારે કેવા દ્રશ્યો ઊભા થાય પાટણથી સામે આવ્યા છે. શું રહ્યો આ સમગ્ર મામલો?
ચોક્કસ, જે પ્રકારે હારીજ મુકામે જ જે ભાજપના કાર્યકર્તાઓની એક બેઠક મળવા પામી હતી અને એમણે તેની અંદર જ કેટલીક ક્યાંક હોમગાર્ડ કમાન્ડરની જે નિમણૂક કરવામાં આવી છે તેની સામે વિરોધના સૂર ઉભા થવા પામે છે. ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે કોંગ્રેસમાંથી તાજેતરમાં જ જે ભાજપનો ખેસ પહેર્યો છે તેઓને જ કમાન્ડરનો હોદ્દો આપી દેવામાં આવ્યો છે અને જે જૂના જનસંઘીઓ છે તેઓની બાદબાકી થતી હોવાના લઈને ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠવા પામ્યો છે. ત્યારે આ મામલે આક્રોશપૂર્વક રજૂઆત જે પ્રભારી સમક્ષ કરવામાં આવી હતી, ત્યારે ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે પાટણનું જે રાજકારણ છે હાલ તે ગરમા ગરમાવા પામ્યું છે, કારણ કે સામે જે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને આ પ્રકારનું જે વાતાવરણ લઈને ભાજપમાં ક્યાંક ને ક્યાંક કાર્યકરોમાં જે લાગવગશાહી જે ચાલી રહી છે તેની સામે કાર્યકરોમાં રોષ ઠાલવ્યો હોય તેવું સામે આવવા પામ્યું છે. ત્યારે સમગ્ર જે મામલાનો જે વિડીયો છે હાલ તો વાયરલ થવા પામ્યો છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. અને આ સાથે રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee ચોવીસ કલાક.